અન્ય લોકોને એ સંદેશો આપું, હું જેવો મત દેવા આવ્યો છે એવા જ બધા લોકો ભાજપની તરફે મતદાન કરે અને જંગી બહુમતીથી જે રામ મંદિર છે, ત્રણસો સિત્તેરની કલમ છે, એંસી કરોડ લોકોને અનાજ આપ્યું, પચાસ કરોડ લોકોના જનધન ખાતા કર્યા, ઇજ્જત ઘર બનાવ્યા, ગેસના કનેક્શન આપ્યા. આ બધી વાતો જોઈ અને મને ખાતરી છે કે બધા જ લોકો મોદી સાહેબને ત્રીજી વખત મતદાન કરી અને જંગી બહુમતી જીતાડશે.
શું માહોલ લાગે છે રામભાઈ? આ વખતે ડંકો વાગશે ભાજપનો?
આ વખતે ડંકો વાગશે અને અગાઉ કરતા વધારે સારી રીતે વાગશે એવી મને ખાતરી છે. અને આપણા રાજકોટના મતદારો પણ ખૂબ વિશ્વાસ છે કે બધા જ લોકો અન્ય બાબતો ભૂલી અને મતદાન કરવા આવશે.
પરસોત્તમભાઈ સાથે સતત તમે પ્રવાસમાં હતા, ગામડાનો વર્ગ શું હતો, શહેરનો વર્ગ શું કહેતો હતો અને શું માહોલ આપને લાગ્યો?
બધા જ લોકોનો એક જ મત છે કે ભાજપને મત આપવો છે અને ભાજપે જે કામ કર્યા છેલ્લા દસ વર્ષમાં એને મત મળવાનો છે. મોદી સાહેબને કામગીરીને લીધે મત મળશે. દાખલા તરીકે યુક્રેન રશિયામાં બાવીસ હજાર પાંચસો વિદ્યાર્થીને છોડાયા મોદી સાહેબે, પાકિસ્તાનમાં સર્જિકલ સ્ટ્રાઇક કરી, રામ મંદિર બનાવ્યું, ત્રણસો સિત્તેરની કલમ દૂર કરી. આ બધા જ કામો છે, ઇજ્જત ઘર બનાવ્યા કરોડો. આ બધું જ કામગીરી છે એ નાના નાના માણસો માટે ઉપયોગી છે, ધાર્મિક લોકોને ઉપયોગી છે. એટલે બધા જ લોકોને મને ખાતરી છે કે સો ટકા ભાજપને મત આપશે અને ભાજપ જંગી જંગી બહુમતીથી જીતશે અને અબકી બાર પચીસે પચીસ સરકારની ભાજપની સીટ આવશે ગુજરાતમાં અને દેશમાં ચારસો પાર થશે.